નડાબેટનું રણ ભારે વરસાદને પગલે દરિયો બન્યું છે. ભારત પાકિસ્તાન બોર્ડર પર અનેરા દ્રશ્યો સર્જાયા છે. રણમાં પાણી ભરાતા સહેલાણીઓ ઉમટી પડી. સહેલાણીઓ માટે રણ પિકનિક સ્થળ બન્યું છે. રણમાં પાણી ભરાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે.
અનુભવી રહ્યા છો?
ખૂબ જ સારું, ખૂબ સારી રીતે અનુભવી રહ્યો છું અત્યારે. અત્યારની અહીંયા હવા ખૂબ ઠંડી અને જે ગરમીના કારણે પરેશાન લોકો છે તેમને પણ અહીંયા ફરવાનું જોઈએ.
પહેલાં પણ અહીંયા દરિયો હતો અને દરિયામાંથી અહીંયા રણમાં રૂપાંતરિત થયો છે અને અત્યારે આ વરસાદ આવ્યો છે અને વરે પણ અહીંયા દરિયા જેવો નજારો લાગી રહ્યો છે.
અહીંના ઇતિહાસની વાત કરવામાં આવે તો જ્યારે જૂનાગઢના રાજા રા નવઘણ પોતાની માનેલી બેન ચાહલને જ્યારે સિંધમાં કેદ કરી ત્યારે એને ચાહલે ચિઠ્ઠી મોકલી. એ ચિઠ્ઠી જ્યારે જૂનાગઢ પહોંચી ત્યારે રા નવઘણ એને મળવા જતો હતો સિંધમાં, ત્યારે અહીં પણ સમુદ્ર જતો અને સમુદ્રમાંથી માં નડેશ્વરીએ રસ્તો કરી આપ્યો અને એ સિંધમાં જ્યારે મળવા ગયો અને એની બેન ચાહલને પાછી ઘેર લઈને ગયો. એમ અહીં સમુદ્ર જતો એ પાછો એ જ્યારે ઇતિહાસમાં જે સમુદ્ર હતો એનો એને હાલ.